બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે અસ્પૃશ્યતા સામે મોરચો ખોલ્યો હતો ને આ દેશમાં તમામ લોકો એક સમાન છે, એકતા બંધુતાની વાત કરી હતી ને તેમણે જે લડાઈઓ લડી, જે ભેદભાવ પહેલાંના સમયમાં થતા હતા, પરંતુ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે દેશને બંધારણ આપ્યું, જે સ્વતંત્ર આપી છે, જે સ્વતંત્રતા વખાણવા લાયક છે, બિરદાવવા લાયક છે. ને આના જ પગલે આજે સંકલ્પ દિવસની વડોદરા ખાતે ઉજવણી થઈ, પરંતુ ધારાસભ્ય jignesh mevani ભારતીય જનતા પાર્ટી ઉપર બરોબરના અકળાયા છે ને કહ્યું છે કે આરએસએસની વિચારધારા ધરાવતી ભાજપ છે તે બંધારણને ક્યારે ખરા અર્થમાં લાગુ કરશે, તેના જ કારણે રાજકારણ ગરમાયું છે. શું કહી રહ્યા છે jignesh mevani, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આપણું બંધારણ ખૂબ સુંદર છે. જે રીતે બંધારણમાં અલગ અલગ જોગવાઈઓ કરવામાં આવી છે, સૌને સમાન અધિકાર, સૌને સમાન અધિકારોનું રક્ષણ, પરંતુ કેટલીક વાર એવી બુમરાળ ઉઠે છે કે ક્યાં બંધારણનું અમલવારી યોગ્ય રીતે થઈ રહી છે. ત્યારે આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની વાત કરવી છે, જેણે બંધારણ છે તે આપણા સુધી પહોંચાડ્યું છે. તમામ બંધારણ બાબતે જે સંકલ્પ દિવસની ઉજવણી આજે વડોદરા ખાતે કરવામાં આવી હતી, જેમાં અસ્પૃશ્યતા બાબતે પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે તેમના કાર્યકાળમાં ખૂબ લડત ચલાવી, મોરચો ખોલ્યો ને એમાં તમામ લોકો એકતા સાથે, બંધુતા સાથે રહે તે પ્રકારનો તેમનો મેસેજ હતો. ત્યારે આજે જે સંકલ્પ દિવસની ઉજવણી થઈ હતી ત્યાં ધારાસભ્ય jignesh mevani પહોંચ્યા. તેમણે ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહાર કરવાની શરૂઆત કરી. તેમણે કહ્યું કે ભાજપ ક્યારે દેશમાં ખરા અર્થમાં બંધારણ લાગુ થવા દેશે? જે રીતે આ ઘટનાક્રમો બને છે અલગ અલગ જગ્યાએ, તે બનાવને સંદર્ભમાં પણ jignesh mevaniએ કેટલાક પ્રહારો કર્યા. પહેલાં તો આપ સાંભળો ધારાસભ્ય jignesh mevaniને.
વડોદરાની ઐતિહાસિક ધરતી પર ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરને અસ્પૃશ્યતા અને જાતિવાદનો અત્યંત કડવો અનુભવ થયો. એ કડવા અનુભવના અંતે એમણે સંકલ્પ કર્યો અને 23 સપ્ટેમ્બર ત્યારથી એક સંકલ્પ દિવસ તરીકે સમગ્ર ગુજરાત અને દેશના ફક્ત દલિત બહુજનો નહીં, તમામ એવા લોકો જે ન્યાય, સમાનતા અને બંધુત્વમાં માને છે એની ઉજવણી કરે છે. ગુજરાતના અને દેશના દલિતો અસ્પૃશ્યતાની નાબૂદી થાય, જાતિવાદ અને આખી જાતિ વ્યવસ્થા ખતમ થાય અને સમાનતા અને બંધુત્વ આવે. સતત દલિતો એનો સંકલ્પ તો કરે જ છે, પણ દુઃખ સાથે કહેવું પડે છે કે આ આરએસએસની ભાજપ સરકાર એ કયા દિવસે બંધારણ લાગુ કરવાનો સંકલ્પ કરશે?
આ ગુજરાતની ભાજપ સરકાર ક્યારે સંકલ્પ કરશે કે થાનગઢના અને ઉના કાંડના પીડિતોને ન્યાય મળે, કોઈ ભાનુભાઈ વણકરે આત્મવિલોપન કરવું ન પડે, કોઈ સફાઈ કામદારે ગટરમાં ઉતરીને મરવું ન પડે, આ કહેવાતા વાઇબ્રન્ટ સ્વર્ણિમ ગુજરાતના એક પણ ગામમાં અસ્પૃશ્યતા અને જાતિવાદ બચે નહીં, એનો સંકલ્પ આરએસએસ અને ભાજપ કરતા નથી, એ પણ આજના પ્રસંગે કહેવા માંગુ છું. અને સાથોસાથ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન અને વડોદરા ભાજપને પણ કહેવા માંગુ છું, એટલે કમસે કમ એટલો તો સંકલ્પ કરો કે મગરો રોડ ઉપર ના આવે. કમસે કમ એટલો તો સંકલ્પ કરો કે વડોદરામાં કાયદો અને વ્યવસ્થા જળવાય, ચારે બાજુ ભૂવા, ખાડા, ખાડે ગયેલું તંત્ર, આ તંત્ર વડોદરાની અંદર પણ સુધરે એવો સંકલ્પ પણ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનને ભાજપની સરકારે કરવું જોઈએ. આજે ફરી એકવાર તમામ ભીમ સૈનિકો, તમામ બુદ્ધિસ્ટોને મારા ક્રાંતિકારી જય ભીમ પાઠવું છું અને સંકલ્પ દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું.
જિગ્નેશભાઈ, મારો સવાલ આ છે કે હરણી બોટકાંડના જે પીડિતો હજુ સુધી ન્યાય નથી મળી, આપ આગળ આવશો?
બિલકુલ, હરણી બોટકાંડના પીડિતોને ન્યાય મળવો જોઈએ, સુરત તક્ષશિલાના પીડિતોનો ન્યાય મળવો જોઈએ, રાજકોટ અગ્નિકાંડના પીડિતોનો ન્યાય મળવો જોઈએ, ડીસાની ફેક્ટરીમાં બ્લાસ્ટ થયો એ બનાસકાંઠાના ડીસાના પીડિતોનો ન્યાય મળવો જોઈએ અને તાજેતરમાં વડોદરામાં જે બ્રિજ કોલેપ્સ થયો એના પીડિતોનો પણ ન્યાય મળવો જોઈએ. કોંગ્રેસ પાર્ટી તરીકે અને ગુજરાતના નાગરિક તરીકે આ તમામ પીડિતોને પડખે ઉભા રહેવાનો અમે તો સંકલ્પ કરીએ છીએ, પણ અમારે અરજી કે આવેદનપત્ર પણ આપવું પડે અને પીડિતોનો ન્યાય અને વળતર મળે એવો સંકલ્પ ભાજપ સરકાર કરે. રહેવાનો આ કાર્યક્રમમાં સૌની વચ્ચે ભાગ લેવાનો ખૂબ આનંદ છે. વર્ષો પહેલા, દાયકાઓ પહેલા આજ વડોદરાની ધરતી પર ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની અસ્પૃશ્યતા અને જાતિ વ્યવસ્થાનો અત્યંત કડવો અનુભવ થયો અને એની સ્મૃતિમાં ગુજરાતમાંથી, દેશમાંથી આભડછેટની અસ્પૃશ્યતાને નાબૂદ થાય, જાતિવાદ અને જાતિ વ્યવસ્થા સંપૂર્ણપણે ખતમ થાય, સમાનતા સ્થપાય, બંધુત્વ આવે એવી ભાવનાથી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બંધારણ લખ્યું અને સંઘર્ષો કર્યા. ગુજરાતના અને દેશના દલિતો તો સતત સંકલ્પ કરે જ છે, દર વર્ષે સંકલ્પ લે છે કે કાયદો વ્યવસ્થા જળવાય, ન્યાય મળે, બંધારણ લાગુ થાય, સમાનતા આવે, ગૌણ પેટા જ્ઞાતિને પરગણા દૂર થાય. પરંતુ ભાજપ સરકાર અને આરએસએસ ક્યારે સંકલ્પ લેશે કે ગુજરાતના દલિતોનો ન્યાય આપીશું, થાનગઢના પીડિતોનો ન્યાય આપીશું, ભાનુભાઈ વણકરે આત્મવિલોપન ન કરવું પડે, સફાઈ કામદારે ગટરમાં ઉતરીને મરવું ન પડે, કોઈ jignesh mevani પર આસામની જેલમાં એફઆઈઆર ના કરવી પડે, સમાનતા સ્થપાય, આભડછેટની નાબૂદી થાય, આવો સંકલ્પ ગુજરાતની ભાજપ સરકાર કદી લેતી નથી. આમ 365 દિવસ એ સમાજને જાતિ અને વ્યવસ્થાને વહેંચવાની વાત કરવાની અને ચૂંટણીમાં લાભ ખાટવા વાદળી જબ્બો પહેરીને બાબા સાહેબના સ્ટેચ્યુને માળા પહેરાવા જવું, આજ નરેન્દ્ર મોદી, આરએસએસ અને ભાજપની સ્ટાઇલ છે, જેને ગુજરાત અને દેશની જનતા ઓળખી ચૂકી છે. હું ઈચ્છું છું કે રાજ્યની સરકાર, ભૂપેન્દ્ર પટેલની સરકાર સંકલ્પ લે કે આપણા ગુજરાતમાં કોઈ હરણીકાંડ ન થાય, બ્રિજ કોલેપ્સ થયો એવી ઘટના ન બને, રાજકોટનો અગ્નિકાંડ ન થાય, વડોદરા શહેરમાં, ગુજરાતમાં કોઈ પણ સફાઈ કર્મીએ 250, 300, 400 રૂપિયા માટે ગટરમાં ઉતરીને મરવું ન પડે અને ગુજરાતમાં પણ સમાનતાને બંધુત્વ સ્થપાય એવો સંકલ્પ ગુજરાતની ભાજપ સરકાર લે તો ખરું.
આપે સાંભળ્યા હતા ધારાસભ્ય jignesh mevani, તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારો, આઈડિયોલોજીને આગળ મૂકી છે અને સાથે જ તેમણે યુવાનોને પણ કહ્યું છે કે આ જે બંધારણ છે તેને ખરા અર્થમાં લાગુ થાય તે માટે સરકાર યોગ્ય પગલાં લે, કાર્યવાહી કરે, ભેદભાવ દૂર થાય અને લોકો એક બનીને દેશને કેવી રીતે સમૃદ્ધ બનાવી શકાય તે માટે પ્રણ લે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.